અને ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા મસ્ત નવા દિવસના નવા નકોર વ્લોગ વિડીયોમાં. ઉગી ગયા હવે અત્યારમાં ઘાણે, અને હવે અહીંયા છે ને અમારે બધાને અત્યારમાં કરવાના છે કાળા હાથ. ટૂંકમાં કાળા હાથ એટલે કામ કરવાનું છે, કાળા હાથ થાય ને એવું. આમ કાળા હાથ નથી કરવાના, કેમ કે અમે ભાઈ કાળા કામ કરતા જ નથી. કા ભાણા, અમે ધોળા દિવસે નવા નકોરને ધોળા કામ જ કરવી. એમાં એવું છે, કાલે આપણે જસદણથી જે સાફટિંગો મંગાવી હતી ને એ આખી ઓઇલવાળી હોય, તો એને સાફ કરવાની છે. ઓઇલ જે હોય ને કાળું, એ માથેથી ગાભા મારીને તો થોડાક હાથ કાળા થાય એવું છે કામ કરીને, આમ નહીં. અને ઓલા પતરા પડ્યા ને એ આપણે આ ગેટની જે આ ફ્રેમ બનાવેલી પડે ને એની માથે લગાવવા હાટું મંગાવ્યા હતા. તો એ પતરા અને આ સાફટિંગો આવી છે, એની સાફ સફાઈ થોડીક ઓઇલ વાળી છે ને એ બધી કરવાની છે.
આમાં ચોટલી જરી નહીં મારું બોલે ધોળો કાપો એકવાર.
હાલો એ કામ અત્યારમાં કરી દઈએ છીએ. ચાલો હાલો ભાણિયા ભાઈ આવી જાઓ.
આ થોડું વધુ ધોળે, હા થોડું કાળે.
Oh my God, who is this? Anyone know this person? This is most valuable Batuk set. આવો બટુક સેટ કાળા હાથ કરી નાખ્યું અત્યારમાં. વાળે સાફ હોય હતી ને એને સાફ કરી અને નવી નકોર બનાવી અને એક બાજુ વ્યવસ્થિત ઢગલો કરીને મૂકી દીધી છે. અને હાથ પોતે ધોઈ નાખ્યા છે. અને હવે હાથ છે ને એ સિમેન્ટવાળા બગાડવાના છે પાછા. આપણે ગેટ ફિટ કરવા હાટું આજે ચેસીસ બનાવી હતી ને એને આરસીસીનું જે ફાઉન્ડેશન ભર્યું હતું ને એ ગેટ ફિટ કરવા હાટું આખું ભરવાનું છે. તો એ હાટું અહીંયા સિમેન્ટ, કાંકરી અને રેતી આવી ગયું છે, મિક્સ થઈ ગયું છે, બધું કોન્ક્રીટ બનવાનું છે કાફી ખબર. તો બધું મિક્સ થઈ ગયું છે. હવે માલ બનાવી અને એ જે આખું રહ્યું ને એ આખું ફાઉન્ડેશન ખાડો એ ભરી વાળવાનો છે. આપણે જે ધૂળ નાખી હતી ને વરસાદની આગાહી હાટું પાળી કરી હતી એ કાઢી લીધી છે બારી.
હાલ બેટી કરી દે.
અને હવે આ માલ બનાવીને એમાં નાખવાનું છે અને અડધું નાખવાનું છે આ ખાડામાં. કેમ કે બે બાજુ જે ગેટ ફિટ થાય ને એ બે ગેટનો વજન છે ને એ આપણે આરસીસીનું ફાઉન્ડેશન રહ્યું ને એની માથે જાય ને એ રીતનું કરવાનું છે. અને ગેટ જો અહીંયા પડ્યા છે બે, એની માથે આ પતરાને એવું પછી ફિટ કરીશું. પહેલાં છે ને હવે પાણીનો પાઇપ આપણે ઓલા જે ઝાડવા પાવાનો રહ્યો ને એ અહીંથી પુગાડી દીધો છે. એટલે પાણી આવે ને એટલે પાણી નાખીને માલ બનાવી સુપર, પછી ખાડો ભરી વાળવી. અને આ ભાણિયા છે ને વેકેશનમાં આવી આવે ને એમને બહુ ફાયદો થાય છે, કેમ કે હાથ કાળા કરાવવાના ને કામ કરાવી લેવાનું.
અમારા હાથ કાળા.
એટલે હું ભાણિયાને એમ થાય કે મામા હાંસવે બહુ, હાંસવાના તેને કામે કરાવી લેવાનું. એટલે ભાણિયાને શું કહેવાય એમ ઓલું ન લાગે, ખોટું ન લાગે. કા ભાણા?
પણ એમાં બહુ જ આવે આમાં થોડુંક જવા દેવું પડે.
હાલો તો પાણી આવી ગયું છે. પહેલાં હે ને ઓલો ખાડો કમ્પ્લીટ ધોઈ નાખવી ને પછી આમાં આવવા દેવી પાણી અને માલ બનાવી શાકા જેવો.
હેઠે આરસીસી છે એટલે.
બપોરા પાણી કરી લીધા, હવે પાછા જવા દેવી ઘાણા બાજુ. અને હમણાં વાવાઝોડું ને વરસાદ ને એવું બધું આવ્યું ને એમાં આપણે આંબામાં તો થોડુંક કેરિયું ખરી ગયું છે. આંચો જે હતું ને ખરી ગયું, આંચુરા હતું એ તો હવે મોટી જબરી થઈ ગઈ છે.
મોટા પડદા થઈ ગયા છે. હા, ખાવલામાં એક બે ઉલટ્યો છે, થોડીક ખરી ગયું. અને મોટા આંબામાં થોડું ખરી ગયું, પવન ને એવું આવ્યું ને એમાં. અને અત્યારે તે પાછું વરસાદી વાતાવરણ માહોલ બંધાઈ ગયો છે વરસાદનો. ફરતા બધી બાજુ વાદળા અને પવન ને હરુડવાનું ને બધું ચાલુ થઈ ગયું છે. આ બાજુના ખૂણામાં થોડુંક વધારે દેખાય છે. અને આપણા બદુડા બધા મસ્તીના બેઠા છે બહાર લીમડાના સાંયે. અહીં તો છે ને થોડુંક વાદળ છે અને હરુડે છે આ બાજુ, અને થોડુંક આ બાજુ છે. લીમડો આડો આવે છે એટલે નહીં દેખાતો હોય. બાકી હવે હાલો બપોરો કરી લીધો એટલે પાછા જવા દેવી ખાણે આપણું ભટભટ જેવું લઈને. અને આજે સવારનું આપણે ગેટનું કામ ઉપાડ્યું હતું ને, એમાં આગલા ભાગનો જે ગેટ રહ્યો ને એના જે ઓલા શું કહેવાય કેસીસનું થાંભલાનીનું જે આરસીસીનું કામ હતું ને એ થઈ ગયું છે બે બાજુનું. હવે જે ઓલી બાજુ પડા બાજુ જે ગેટ રહ્યો ને એનું કામ ચાલુ કર્યું છે. એ હવે અહીંથી જઈ અને પછી સાંજના નિરાતે કરીશું. હાલો ભાઈ, 3 વાગી ગયા છે અને 3 વાગે આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે ખેડૂત ચા બનાવે છે, દૂધની ભવણી આપી ખેડૂતને.
પ્યોર ભેંસ નો, જરસા બરસાનું જરીય નો.
પ્યોર ભેંસના દૂધનો, ભેંસનો નહીં, ભેંસના દૂધનો, ભેંસનો ન હોય. ફૂલ ફેટ વાળું ઓરિજિનલ દૂધ ભાઈ.
આઠ ફેટ તો પાદરા આવે.
8 ફેટ તો પાદરા આવે. એક વરસાદનું મસ્ત ઝાપટું આવી ગયું છે માગસરનું. સવારમાં હે ને ઉનાળો હતો, બપોર પછી ચોમાસું થઈ ગયું. ઝાપટું આવ્યું એટલે આમ ઘડીકમાં પાણી હાલતા થઈ જાય ને એવું આવ્યું. અને અત્યારે પાછું ઉઘાડ થઈ ગયું છે અને ઊંઘ ઉડી ગઈ છે. તો ખેડૂતને કીધું છે ને મસ્ત ચા બનાવી નાખો, ચા પી નાખી પછી કંઈક મજા આવે. ટાઈમ ટુ ટી. લાવો ભીખાભાઈ, ચા આવવા દ્યો ભાઈ, મામલો મેદાને છે. ચા આવી ગઈ છે. ભાણિયાભાઈ, અબુભાઈ, બીજા ભાણિયાભાઈ ને મારે ભીખાભાઈ બધા જો. ભાણિયાભાઈ ચા આવી તમારે ભાઈ? તો વાંધો નહીં, કેમ કે અમારે ભાઈ છે ને એક ભાણો ચા પીવે ને કા હો ભામણ ચા પીવે. ભાણા બરોબર ને?
બરાબર છે.
હા એમ હો ભામણ, આમ તો હો ને બહુ હો ભામણ આ ભાણાના અને હો ભામણ આ ભાણાના, બહુ ભામણ ને ચા પાય એટલે ટૂંકમાં ગામ ધુમાડો બંધ કર્યો હોય ને એવી ફિલિંગ લેવી છે બેઠા બેઠા. હા મફત. Good evening, welcome back to આપણા વ્લોગ વિડીયોમાં. સાંજ પડી ગઈ છે અને એવું મસ્ત શાંતિવાળું ને ઠંડુ વાતાવરણ છે ને એની વાત જ જવા દ્યો. દાદા હાથમી ગયા છે, 7:19 થઈ ગઈ છે, 7:15 એટલે કે 7:15 સૂર્ય દાદા હાથમી જાય છે. તો આપણે તે ઘાણેથી દીવાબત્તીને એવું બધું કરી અને નીકળી ગયા છે ઘર બાજુ. અને અત્યારે આવ્યા હતા દાદાના ઓટે દીવાબત્તી કરવા. તો અહીંયા અમારે બટુક શેઠે દીવાબત્તીને એવું બધું કરી વાળ્યું છે. હું, પાઉભાઈ અને બટુક શેઠ ત્રણેય જાવી હાલીને ઘર બાજુ, કેમ કે ગાડી એક જ હતી ઇકો અને બીજી ગાડીઓ બધી વહી ગઈ હતી. તો દાદાને દીવાબત્તીને એવું બધું કરી વાળ્યું છે, પગે લાગી લીધું છે. તો હવે પાછા આવું આવું થઈ જાય હાલતા. અને આજ કામમાં એવું છે કે બપોર પછી છે ને આપણે ગોડાઉનમાં જે આંચોના ભાગનો ગેટ રહ્યો ને એનું આરસીસીનું કામ કરવાનું હતું, પણ આ માવઠું રહ્યું ને હક નથી લેવા દેતું. નનકું એવું ઝાપટું આવી ગયું ને એના લીધે કામ પછી બંધ રહી ગયું ટૂંકમાં આળામાં ને આળામાં. ટૂંકમાં આપણે આળાના લીધે માવઠું તો ઠીક બધું, હવે માવઠાનું પછી બાનું દેવાય. બાકી અમારા બટુક શેઠ જો પરમ મિત્ર ગયા હતા આજે એના પરમ મિત્રના હગાઈના પ્રસંગમાં, કેવી મજા આવી?
મજા આવે જ છે ને, ભાઈબંધ ના શું કહેવાય હગાઈ હોય તો એનથી સારું શું હોય?
તો જૂના ભાઈ પેલા
આ એમ જૂના ભાઈબંધ.
જમણવારમાં શું હતું બીજું મેન મુદ્દો?
જમણવારમાં પાછું હગાઈ કરવા સિટીમાં જાય એટલે જમણવારમાં કઈ નબળું હોય નહીં, એ જોરદાર જ હોય.
હાલો હવે હે ને એક દાદા નોટો હે ને દીવાબત્તી કરી આવી અને પાછું થઈ જાય કઈ બાજુ હાલતા.
The next day.
Good morning, સુપ્રભાત. નવા દિવસની સવાર પડી ગઈ છે અને આપણે હવે જવાનું છે ઘાણે. તો તૈયાર થઈ ગયા છે, પેલો બેલો બધું લઈ લેવી, કેમ કે આપણા ડ્રાઈવર સાહેબ આપણી લેમ્બોર્ગિની લઈને આવી ગયા છે. હાલો ડ્રાઈવર, બાણું ઉઘાડો. હાલો બાણું ઉઘાડો, શેઠ પધારે છે, દરવાજો ખોલો. એમને આમ હરખો ખોલવો પડે, આમ પધારીએ. હાલો આવી જાઓ, હાલો બધા આવી જાઓ. ડ્રાઈવર પાસે કામ પૂરું પૂરું કરાવી લેવાનું હોય ભાઈ, પગારનો બદલો પૂરે પૂરો લેવાનો છે. કેટલો પગાર છે તમારો?
હશે 4-5 કરોડ. તમે મોટા શેઠ તો રહ્યા.
હા, આપણે શું કહેવાય, માણસોનું શોષણ નથી કરતા, પગાર પૂરે પૂરો જ દેવો. હાલો બધા આવી ગયા.
એટલે એટલે નથી બેવું.
હાલો ભાઈ, અમારે એને જે માણસો આવવાના છે એ આવી ગયા છે અને બે માણસો છે એ ભાઈ પગપાળા આવવાના છે.
એ હાલીને આવે. એટલે ઓલું ફૂલ રેકેટ લઈ લેવું છે.
લઈ લો, આપણે તો ટાઈમ પાસ કરવો જ છે, પછી વાત ક્યાં ગઈ ભાઈ. કામ છે ને હમણાંથી થવું હોય થાય, ન થાય કાંઈ નહીં, અમારે આરામ કરવાનો થાય છે, નકરું રમવું જ છે આવડે, આનું કોઈ કામ નથી કરવું.
હા હા, લઈ ને. અરે ભીખાન કહું,
કબડું
કે
એ ભીખા, ઓલું ફૂલ રેકેટ લેતો આય ને.
હાલો ભાઈ, ઓન the way. હવે ઘાણે મળવી ઘાણે જઈને. ફાઇનલી આપણે ઘાણે પૂગી ગયા હવે અને શટર ને એવું બધું ખોલીને દીવાબત્તી ને એવું થાય ને એ પહેલાં છે ને થોડુંક કામ કરી દેવી. કામમાં એવું છે કે આપણે કાલે જે અહીંયા આજે કેસીસ રહીને એને એટલા ભાગમાં આરસીસીનું જે ઓલું ભર્યું હતું ને આપણે શું કહેવાય ફાઉન્ડેશન, એને થોડુંક પાણી પાવાનું છે. જોકે કાલ વરસાદ આવ્યો ને ત્યારે ભાઈ એને ધરવનું પાણી પીવી લીધું હતું, પણ તોય અત્યારમાં પાણી નમી દેવી ને તો આપણા મનને અને આત્માને શાંતિ મળે અને મન રાજી થઈ જાય કે ભાઈ આપણે આવીને અત્યારમાં કંઈક કામ કર્યું છે. બાકી તો નકર નેવાનું ઉપરથી સીધું પાણી એમાં જ પડતું હતું. તો ઓલા પણ અને અહીંયા આ બે જગ્યાએ પાણી પવાઈ ગયું છે ફાઇનલી ગાઈઝ. અને હવે હે ને દીવાબત્તીને એવું બધું કરી અને પછી હે ને કામ ચાલુ કરવાનું છે. ઓલી બાજુનો જે ગેટ રહ્યો ને એનું એમાં એક ફાઉન્ડેશન ભરવાનું છે આરસીસીનું, અને થોડાક બેલા અને ઈંટુનું સણતર કામ આવે એ બધું કરવાનું છે. તો એનું કામ પછી કરી દેવી ચાલુ, એ બતાવશું નવા બ્લોગમાં. ત્યાં સુધીમાં બ્લોગમાં શું કહેવાય, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો, Share કરો અને જે કાંઈ થતું હોય બધું કરી નાખો. મળશું નવા બ્લોગમાં.